હે આપણા મલકના માયાળુ માનવી, હે આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાશું મારા મેરબા, હાલો ને આપણા મલકમાં, કે હાલો હાલો ને આપણા મલકમાં. નમસ્કાર દોસ્તો, તો જલ્દીથી એક સવાલ લઈને આવી છું તમારા માટે. હમણાં અભી હાલ જે મેં ગીત ગાયું એને કોણે લખ્યું છે? આનો જવાબ તમારે મને આ વિડીયો તમે જ્યાં પણ જોઈ રહ્યા છો, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ, જ્યાં પણ, એમાં નીચે કોમેન્ટ સેક્શનમાં આપવાનો છે અને હું તપાસ કરીશ કે કોણ તમારામાંથી એકદમ તૈયાર છે નવરાત્રિ માટે અને ખૂબ જાણકારી ધરાવી રહ્યું છે, રાઈટ? તો ચાલો જલ્દીથી, કંઈક અલગ થવાનું છે આ પેજને ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક બધી જગ્યાએ ફોલો, લાઇક અને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. જલ્દીથી આના જવાબ સાથે મળીએ.